18મી લોકસભાના પ્રથમ સત્રમાં છોટાઉદેપુર લોકસભાના સાંસદ જસુભાઈ રાઠવાએ શપથ લીધા.
હું જસુભાઈ ભીલુભાઈ રાઠવા છોટા લોકસભાના સભ્યપદે ચૂંટાવાથી ઈશ્વરના સોગંદ લઈને જાહેર કરું છું કે કાયદાથી સ્થાપિત થયેલા ભારતના બંધારણ પ્રત્યે હું શ્રદ્ધા અને નિષ્ઠા રાખીશ. ભારતના સાર્વભૌમત્વ અને અખંડતાને સુરક્ષિત રાખીશ અને જે પદ હું ગ્રહણ કરવાનો છું તેની ફરજો શ્રદ્ધાપૂર્વક બજાવીશ. વંદે માતરમ.
Shri Mansukhbhai Dhanjibhai Vasava.